Ankleshwar શહેરના ત્રણ રસ્તા સર્કલ ખાતે ડિવિઝન પોલીસ અને પુરોહિત સમાજ દ્વારા ઉત્તરાયણ પર્વને લઈને વાહન ચાલકોની સેફટીને પગલે સેફટી તાર લગાડવામાં આવ્યા હતા.
Ankleshwar માં વસતા પુરોહિત સમાજ દ્વારા ઉત્તરાયણના દોરાથી વાહન ચાલકોના ગળા ન કપાય તે માટે સુરક્ષાના ભાગરૂપે અને આગમચેતીના ભાગરૂપે વાહન ચાલકોને નિઃશુલ્ક સેફટી તારનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણના આડે હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે ઉત્તરાયણમાં આકાશમાં પતંગ રસિકો રંગબેરંગી પતંગો આકાશે ચડાવતા હોય છે, ત્યારે પતંગના માંજાથી વાહન ચાલકોના ગળા કપાવવાનો પણ એટલો જ ભય રહેતો હોય છે. ત્યારે વાહન ચાલકો હાલ તો રોડ પર વેચાતા સેફટી તાર લગાડીને પોતાના મહામૂલા જીવને બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તમામ લોકો આ સેફટી તાર ખરીદતા નથી. ત્યારે કોઈક કારણોસર સેફટી તાર ખરીદી ન કરી શકનાર લોકોના વહારે હવે અંકલેશ્વરના પુરોહિત સમાજ આવ્યું છે. અંકલેશ્વરના પુરોહિત સમાજ દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે એ ડિવિઝન પોલીસને સાથે રાખીને ટુ વ્હીલર વાહન ચાલકોને સેફટી તારનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થળ પર જ વાહનોના આગળના ભાગે સેફટી તાર લગાડી દેવામાં આવ્યા હતા. આમ સેફટી તારનું નિઃશુલ્ક વિતરણ અને ઇન્સ્ટોલેશન કરી કોઈકનો મહામૂલો જીવ બચાવવા માટેનો પ્રયાસ કર્યો હતો.
ઉત્તરાયણ પર્વના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જ્યારે આપણે દર વર્ષે ગળા ક- કપાઈ જવાની, જે પતંગના દોરાથી ગળા કપાઈ જવાની ઘટનાઓ બનતી રહે છે, એને ધ્યાનમાં લઈ આજ રોજ અ, ત્રણ રસ્તા ખેતેશ્વર સર્કલ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સહયોગથી પુરોહિત સેવા સંઘ તરફથી મોટરસાયકલો પર સેફ્ટી તાર અને ગળામાં મફલર મફલર આપવામાં આવ્યા છે, જેથી કરીને આપણે પતંગના દોરાથી બચી શકાય. અને અ, વેપારી ભાઈઓને પણ અ, પુરોહિત સેવા સંઘ તરફથી અનુરોધ કરવામાં આવે છે કે આપણે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરીએ અને શાંતિપૂર્વ શાંતિપૂર્વ તરીકે ઉત્તરાયણ પર્વને ઉજવીએ.